જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં જીરાની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે, તો લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું મિત્રો. અને આવકની વાત કરીએ તો આવક અંદાજિત છસો સાતસો ગુણીની આવક છે મિત્રો. અને ગુરુવારની બજારના ભાવોની વાત કરીએ તો છત્રીસો ને પાંત્રીસ રૂપિયા ઓછામાં ઓછો ભાવ હતો મિત્રો, અને નીચામાં નીચો સત્યાવીસ રૂપિયા બજાર ભાવ હતો. આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું મિત્રો, તો ચાલો વીડિયો બનેલા રહેજો. આ માલ જુઓ મિત્રો, સાડત્રીસો ને પચાસ રૂપિયા ઓછામાં ઓછો અત્યાર સુધીનો ભાવ થયો છે, સાડત્રીસો ને પચાસ રૂપિયા. ભાઈ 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 સાડત્રીસો ને પચાસ રૂપિયા જોઈ શકો છો માલ જુઓ મિત્રો, thirty seven hundred fifty rupees माल का रेट हुआ है दोस्तों। Thirty seven hundred fifty rupees माल का रेट दोस्तों। माल देखिए, बढ़िया से बढ़िया माल है। और અને મિત્રો બજાર પણ આજે ઊંચું રહ્યું છે મિત્રો. જામનગરનું બજાર ઊંચામાં ઊંચું છે, જીરામાં સારામાં સારું છે મિત્રો. માલ જુઓ મિત્રો. અને આપણે ગુરુવારની વાત કરીએ તો મિત્રો છત્રીસો ને પાંત્રીસ રૂપિયા ઊંચામાં ઊંચા બજાર ભાવ હતા અને નીચામાં નીચા સત્યાવીસ રૂપિયા હતા. આ જુઓ માલ મિત્રો. ચાલો મિત્રો, હરાજીનું કામકાજ એ ચાલુ જ છે, જોઈએ આનાથી ઓછો ભાવ થાય છે કે નહીં. શક્યતાઓ તો એવી છે નહીં, માલ એવા દેખાતા તો છે નહીં, પણ જોઈએ આપણે આનાથી ઓછા ભાવ થાય છે કે નહીં. ચાલો
છત્રીસો આના પચાસ, છત્રીસ પચાસ, આડત્રીસો, આડત્રીસો, આડત્રીસો પચાસ,
છત્રીસો દસે પહોંચેલું છે,
આડત્રીસો પચાસ, આડત્રીસો, આડત્રીસો, આડત્રીસો પચાસ. હાલો ઓગણચાલીસ,
છત્રીસો ત્રીસ.
ઓગણચાલીસ પચાસ, ઓગણચાલીસ પચાસ, ચાર હજાર, ચાર હજાર, ચાર હજાર પચાસ.
ભાઈ ભાઈ છત્રીસો પંચાણું, સાડત્રીસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, સાડત્રીસો ને પચીસ રૂપિયા. આગળ એક આપણ વકલ જે સાડત્રીસો ને પચાસ રૂપિયા ઓછામાં ઓછો ભાવ હતો, આનો સાડત્રીસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. ભાઈ ભાઈ સારામાં સારું છે, સાડત્રીસો ને પચીસ રૂપિયા, thirty seven hundred twenty five rupees माल का रेट हुआ है दोस्तों। ट्वेंटी के जी का रेट है दोस्तों, thirty seven hundred twenty five rupees. चलिए दोस्तों आगे बढ़ते हैं।
છત્રીસો, છત્રીસો પાંત્રીસ પચાસ, છત્રીસ પચીસ, છત્રીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ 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 છત્રીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર સિત્તેર એંસી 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 છત્રીસ એંસી છત્રીસ એંસી છત્રીસ એંસી છત્રીસ એંસી
એટલે હવા છત્રીસ સીધા મેં હું કામ મૂક્યા?
છત્રીસ એંસી
ભડકો ભડકો ભાઈ ભાઈ, મોજે મોજ મોજે મોજ, આજે ભડકો ભડકો.
છત્રીસ નેવું
છત્રીસ નેવું ભાઈ ભાઈ, હજી વધવામાં છે હો ભાઈ.
શું ભાઈ છત્રીસ નેવું પંચાણું આડત્રીસો આડત્રીસો
વાહ ભાઈ વાહ, આડત્રીસો રૂપિયા,
ગિરનાર કેમ કેવો ભાઈ? આડત્રીસો.
આડત્રીસો રૂપિયા માલનો ભાવ થયો છે ભાઈ ભાઈ. ઓછામાં ઓછો અત્યાર સુધીનો ઓછામાં ઓછો ભાવ આડત્રીસો રૂપિયા. માલ જુઓ મિત્રો, બેસ્ટ ક્વોલિટીનો માલ છે. માલ જુઓ મિત્રો, આડત્રીસો રૂપિયા ઓછામાં ઓછો ભાવ જામનગર બજારમાં. જીરાની હાલી પડી છે ભાઈ ભાઈ. આડત્રીસો રૂપિયા, આડત્રીસો રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. थर्टी एट हंड्रेड रुपीज़ माल का रेट हुआ है। ट्वेंटी के जी रेट है दोस्तों, क्विंटल का रेट नहीं है, ट्वेंटी के जी रेट है। थर्टी एट हंड्रेड रुपीज़ माल का रेट हुआ है, अड़तीस सौ रुपये माल का रेट हुआ है दोस्तों। माल देखिए माल। चलिए आगे बढ़ते हैं भैया।
ચોત્રીસ ચોત્રીસ પાંચ ચોત્રીસ પાંચ પાંચ રૂપિયા ચોત્રીસો પાંચ.
ભાઈ ભાઈ ચોત્રીસો ના પાંચ રૂપિયા માલનો ભાવ થયો છે. ચોત્રીસો ના પાંચ રૂપિયા, thirty four hundred five rupees माल का रेट हुआ है, ચોત્રીસો ના પાંચ રૂપિયા. જો માલ મિત્રો, ચોત્રીસો ના પાંચ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, ચોત્રીસો ના પાંચ રૂપિયા, thirty four hundred five rupees माल का रेट हुआ है दोस्तों। माल देखिए, माल देखिए। चलिए दोस्तों, देख लिया ना माल, अभी आगे बढ़ते हैं, ठीक है भैया, वीडियो में बने रहना।
શું વિચારે છે આમાં ભાઈ? સાઠ સાઠ છત્રીસ સાઠ એક વાર સિત્તેર પંચોતેર એસી એસી
આ માલનો ભાવ છત્રીસો ને એંસી રૂપિયા ભાવ થયો છે. છત્રીસો ને એંસી રૂપિયા માલ જો મિત્રો, છત્રીસો ને એંસી, thirty six hundred eighty rupees माल का रेट हुआ है दोस्तों। माल देखिए, thirty six hundred eighty rupees, છત્રીસો ને એંસી રૂપિયા ભાવ થયો છે. તો ભાઈ ભાઈ જોઈ શકો છો માલ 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 માલ. તો મિત્રો, જામનગર બજારમાં તેજી ભાઈ ભાઈ, જીરામાં તેજી હો. આડત્રીસો રૂપિયા ઓછામાં ઓછો આજનો બજાર ભાવ હતો, આડત્રીસો રૂપિયા. અને નીચામાં નીચો અઠ્યાવીસો રૂપિયા, અઠ્યાવીસો નહીં, સોરી મિત્રો, સાડી અઠ્યાવીસો રૂપિયા નીચામાં નીચો ભાવ હતો અને ઊંચામાં ઓછો આડત્રીસો રૂપિયા. ભાઈ ભાઈ ચાર હજાર, તમને એવું લાગતું હશે ને ચાર હજાર થઈ જશે, થઈ જાય, કાંઈ નક્કી ન કહેવાય ભાઈ. આ તો ભાઈ બજાર છે યાર, કોઈ એવું નથી કે કોઈ વેપારી હાલો આ ખેડૂતનો માલ આવ્યો તો આપણે ઓછામાં વેચી નાખીએ, એવું નથી. ઉપરથી બજાર ભાવો છે, ઊંચો ચડતા હોય તો ઊંચો ભાવ આવે અને નીચા આવે તો ભાઈ નીચો બજાર ભાવ આવતો હોય, એવું કંઈ નક્કી ન હોય. કોઈ એવું નથી કે ખેડૂતોને મારવાનો કોઈનો ઈરાદો ન હોય, બનતી કોશિશ કરતા હોય કે ખેડૂતોને બે પૈસા વધારે મળે એવી રીતના કામકાજ કરતા હોય મિત્રો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો અહીં સમાપ્ત આપણે કરીએ છીએ. પાછા સોમવારના આપણે મળશું. જય જવાન, જય કિસાન.